વડોદરા શહેર જિલ્લામાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત શહેર જિલ્લાની દસ વિધાનસભામાં ચૌદ જેટલી શાળાના દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચી મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવવામાં આવ્યો હતો લોકસભાની યોજાનાર સામાન્ય ચૂંટણીમાં વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટાચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી બિજલ શાહના માર્ગદર્શન હેઠળ સ્વીપ અને ટીઆઈપી અંતર્ગત વડોદરા શહેર જિલ્લા મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે વડોદરાની ભારતીય વિદ્યા ભવન સ્કૂલ ખાતે પંદરસો જેટલા વિદ્યાર્થીઓએ માનવ સાંકળ રચી જેમાં આંગળી ઉપર મતદાન કર્યા બાદ કહેવામાં આવતું શાહીનું ટપકું દર્શાવ્યું હતું આ રીતે વિદ્યાર્થીઓ દ્વારા લોકશાહીના સુધડ કરવાનો અને મતદારોમાં મતદાન જાગૃતિનો અનોખો સંદેશો આપવામાં આવ્યો હતો આગામી જે લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે તેમાં વધુને વધુ લોકો મતદાન કરે એ અંતર્ગત વોટર અવેરનેસ ખૂબ જ જરૂરી છે જે સંદર્ભે આજે ભવન સ્કૂલ ખાતે પંદરસો વિદ્યાર્થીઓ દ્વારા એક હ્યુમન ચેઇનનો એક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે જેના થકી લોકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવે એ જ એનો ખાસ ઉદ્દેશ્ય છે ને આખા વડોદરા જિલ્લામાં અને ખાસ કરીને જે વડોદરા સંસદીય મત વિસ્તાર છે એની સાત વિધાનસભા મત વિસ્તારમાં આવા અલગ અલગ કાર્યક્રમ કરીને લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે એવા કાર્યક્રમો થઈ રહ્યા છે